ડાયરો છે ને 10:45 વાગી ગયા છે ને આપણે એને ડાયરો આવી ગયા છીએ તુવેર વીણવા. એટલે કોક કોક છોડવા રાખ્યા હતા ને, મસ્ત શીંગું સોટી છે લૂમે લૂમે ટબ્બા ટબ્બા. મસ્ત મજાની શીંગું. કોક કોક છોડવામાં હારી શીંગું હતી ને કોણે રેવા દીધી હતી. અમે પલોઠી વાળી વાળી.
હા, હાલો ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા ડાયરાને કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજ આપણે શેલુકી વારની તુવેર વીણ લેવી. જો આવી કંઈક તુવેર છે, જો કે પેલા ફાલ કરતા હારી છે.
મસ્ત એનું. હા, પેલા ફાલમાં તો માવઠા બધી ખેરી નાખ્યું હતું, અત્યારે મસ્ત થઈ જાય મિત્રો. ટબ્બા દેખી એમ
શેલુકી વારની વીણી.
ટબ્બા દેખી શીંગું છે. શેલુકી વારની હે ને ડાયરો વીણી લેવી.
તો એમથી આ પેલા ફાલ કરતા બીજા ફાલની શીંગું બહુ હારી. પણ આપણે હે ને બીજું વાવેતર કરી નાખ્યું, એ નથી રાખ.
હા, આમાં હે ને બીજું વાવેતર કરી નાખવાનું છે, એટલે ને કાઢી નાખી. એમથી તે બહુ ખાસ જામે એવું હતું નહીં, છોડવા સુકાવા જાય એ મંડી જતા હતા, એટલે એને કીધું હવે વીણીને કાઢી નાખ્યું, નવું વાવેતર કરી દઈશું.
ઉનાળો વાવેતર કરી
મસ્ત એ પણ શીંગું જોવું મિત્રો, લુરખા લુરખા.
આવી શીંગું હોય એટલે એમ થાય નો કાઢી હોત તો સારું હતું નહીં.
હા, કોક જ છોડવા હતા.
છોડવા હોય ને તો એમ થાય કે નો કાઢી હોત તો સારું હતું. પણ પાછું આ વર્ષે પાછો ભાવ નથી ને,
તુવેર ના વર્ષે ભાવ નથી જોઈએ એવા,
નકર એમ થાય કે રેવા દેવી, એક ગાડી થાય તો 1000 2000 ની થાય, પણ એવું ઓણ નથી એટલે કાઢી
ભાવ જ નથી એવા. તને કીધું વીણ લઈ, અડધી અડધી ડોલ ભરાઈ ગઈ. તાર કેટલી ભરાણી ગલ?
મારે અડધી ભરી ગઈ.
લગભગ એક ગાડી થઈ જાય, કેમ કે ગયું હે ને ઓલો છેલ્લો મોસમનો સામાં કોક કોક શીંગું છે, હેઠે હજુ ઘણી છોડવા છે, એમાં જ થઈ જાય એક ગાડી લગભગ 15 કિલો જેવી તો થઈ જાય, વાંધો નહીં આવે.
કઈ નહીં,
આપણે ડોલું ભરાઈ ગઈ છે, જો મસ્ત મજાની, જરીક કમથી ખાલી છે. કલ્પેશની ભરાઈ ગઈ છે, ઠેઠ આગળ આવી ગયો. ને ડાયરો આજ તો ધુમ્મસ જેવું વાતાવરણ છે, તડકો જરાય છે નહીં અને પવન નથી, ગરમી થાય છે, છાંયો છે તોય મિત્રો સવારનું એક ધારું આવું ને આવું વાતાવરણ છે. હાલો મિત્રો, હવે હે ને શીંગું ઠલવી દેવી અને હજી ઓલો મોસમનું સામા હે ને થોડીક શીંગું છે વેણી લઈ. આપણે હે ને આવી ગયા જાંબુડે, બે ડોલ ભરીને.
આખી ડોલ ભરી ગઈ.
આખી ભરાઈ ગઈ.
શું મસ્ત શીંગું કરે છે.
ફૂલ નીકળી જાય છે, બહુ પવન નથી, થોડો થોડો હે ને તોય તે ઝીણા હોય ને લોકલ.
પવન જ નથી પણ.
ગાડી થઈ રહી છે, નહીં થઈ રહી?
હા, ગાંડી બહાર બહુ મોટી નહીં થાય, 15-16 કિલો જેવી કદાચ થઈ જાય, કેમ કે ઓલો બાકી છે.
મીડિયમ થઈ રહી. એમાં તો લગભગ ડોલ નહીં ભરાય, ભરાય
એમાં એક અડધી ડોલ નહીં ભરાય.
હેઠે આવશે સીધી થોડી.
ચાલો મિત્રો, પાણી પી લેવી પછી ચાવ દે વીણવા. મિત્રો છે ને 12:45 વાગી ગયો છે અને ડાયરો છે ને ડોલું ભરાઈ ગઈ અડધી અડધી.
મારે થોડીક જ
કલ્પેશની પોણી ડોલ ભરાઈ ગઈ. એમ નતો મિત્રો કે અડધી ડોલ ભરાય છે, બે આ બે ની થઈને ભેગી કરી અડધી માન ભરાય. ઘણી શીંગો આવી હેઠે આવી ગયા અને અડધે પાણી ડોલું છે ને ભરાઈ ગઈ. વાંધો નહીં આવે, એક ગાંડી થઈ જાય મસ્ત મજાની 20 કિલો ઉપરની. અને આપણે જો સરસો, સરસો જ કહેવાય ને મિત્રો હિન્દીમાં, રાઈને નકરા છોડવા છે. પણ હવે એને ઉંબાળી લેવાની છે, કેમ કે ખેડ કરવાની. જે અમુક પાકા છોડવા ને 500 7 છોડવા છે પાકા, લઈ લઈશું, શાક કરવા નાખવા થઈ જશે. બાકી છે મસ્ત મજાની મોટી મોટી રાઈ છે.
એમને તોડવા હોય તો એ અસલ થાય, ફૂટી ફૂટી મોટા જબર.
પારી હોય ને મસ્ત થાય. આવડો આ ફૂલ પાકી ગયો, અડધા બીક સેવ રાઈ ખરી ગઈ છે. મિત્રો છે ને આપણે પાણી ચાલુ કરી દીધું છે આપણા ગામમાં. બે નો કલર અલગ છે જો મિત્રો. ઓલાને પોક કરે એવા થઈ ગયા અને હજી આમાં દાણા નીચે ચડ્યા ગયું. ને આ ડાયરો આપણા છે બંસી ગામ અને ઓલા છે આપણા ટુકડી ગામ. આટલો ફેર આ મોડા પાક છે, ઓલા વહેલા પાકી જાય છે. પાણી ચાલુ, આજ તો પવન છે નહીં એટલે પાણી ચાલુ કરી દીધું છે ઘઉંમાં. ઓલી કાંઈ પીતું હવે અહીં પૂગ્યું છે. ને બાકી શેણા છે મિત્રો આપણા કાંઈ ઘટે નહીં એવા પોપટા બતાવું. હાલો ડાયરો તમને એવું દેખાય, લાગત નકરા પોપટા દેખાય છે. અહીંયા બતાવું, વીડિયો નથી એટલા બધા બતાવતા. બાકી લોરખા લોરખા છે જુઓ. શેણા એટલે કઈ ઘટે નહીં એમ હો મિત્રો, જુઓ. અને જોરદાર નકરા પોપટા જ દેખાય. પણ હજુ સાણા હારા છે, હવે માવઠું બાવઠું કઈ થાય નહીં તો વળી સારું રહે, નકર તો ફેલ કરી નાખશે બધી આપણું.
મસ્ત મજાના ઝીણા હે બધી. એક છે ને અહીં 4-5 કેરામાં થોડાકમાં જ ઓલા છે, એ તે સારા થઈ ગયા. પેલા બહુ નબળા હતા, હવે એ મસ્ત થઈ ગયા છે. જીવામૃત આપ્યું ને પછી મિત્ર નકરા પોપટા ને પોપટા જ દેખાય. જુઓ દેખાય છે ને, કઈ ઘટે નહીં એવા છે. આપણું ચાડ્યું છે અમે જો તે. હાલો બંસી ઘઉંના એટલા કેરા રહ્યા મિત્રો, 1 2 3 4, 4 કેરા રહ્યા બંસી ઘઉંના. મિત્રો છે ને 4:45 વાગી ગયા છે સાંજના ને મસ્ત મજાની નીંદ કરી દીધી બધા ઢોરાને. બા ફોલે છે લસણની કળી.
લસણ કળી પડે ને ડુંગળી ફોલતી હાચીને રાખી.
તો એ ત્યાં દેશી છે તો રે, નકર ઓલી તો ખોટી થઈ ગઈ વાત.
ઉગી ગઈ જો બધી.
તો એ હારી છે ગઈ. આ તો હે ને મિત્રો સવારનો તડકો નીકળ્યો જ નહીં. જો સૂરજ દાદા છે પણ તડકો જ નથી. જાય ત્યાં સુધી
ચોખા દાદા દેખા.
ધુમ્મસ જેવું વાતાવરણ છે, આમ કચ્છ જેવું. જો
બપોર વસાળા ઘડીક નતા નીકળ્યા.
કાલ તો
કાલ નીકળ્યા હતા ઘડે, ત્યારના ઢકાઈ ગયા, હજુ નહીં ઉઘાડા છે, જેવા તેવા દેખાય છે. કિસકોલી કંઈક ખાતી લાગે, રોટલો ખાય. સરે મિત્રો, સરસ હવે
રોટલી
ખાય છે ને, રોટલો ખાય છે.
સાસુ વાળા નથી ખાયા.
ખિસકોલી છે, લેલા આજ નહીં થાય. અડધી વાલી તુવેર છે ને બારી કાઢી નાખીએ આપણે થળિયા તુવેરને ભારો કરી નાખ્યો.
અડધી હારી નાખી.
અડધી હારી નાખીએ, હા મેં નાખીએ ખૂણામાં ઉકાઈ જાય ને એટલે પછી ચૂલો જેગવામાં કાંઈ આવે, રસોઈ બનાવવામાં કામ આવે.
રસોઈ બનાવવાનું કામ.
એમ કે બધી લેવાઈ ગઈ, અડધી બાકી છે એ લઈ લઈ પણ. અને પેલા ડાયરો ચા પી લઈ બા, મસ્ત મજાની ગરમા ગરમ ચા લાવ્યા છે.
ચા બની જાય. આ રાય હું કોણ ખાઈ ગયું?
ખરી ગઈ, લેલાડા હતા હવે હમણે.
ખરી ગઈ. ધીમા જો બધી ચોખા કરી નાખી ધોકા છે.
લેલા આવ્યા હતા, લેલા પક્ષી ફેરી નાખ્યું બધી,
ધીમા થઈ લાલ આંખી તો પીળી આંખી વાળી પંખી.
પીળી આંખ્યું વાળા
દાણા જે છે નહીં પડ્યા, સરી ગયા.
સરી ગયા. લેલા હતા, હું આવ્યો ને તારે.
વેલડા થોડે ખાય હોય છે રાય.
હા ખાઈ જાય.
તો દાણા
અહીંયા હતા પછી ઓલા લગભગ વાલ વીણી ગયા,
વાલ હોય કે ના વાલ તો પડ્યા.
એમાં સાસુ મારતા હતા.
હા, ડાયરો જો સુરત દાદા હા મેં છે ગયો એટલે લીમડા આડે ગરમી થાય.
કલાક રહી હવે કે અડધી કલાક?
કલાક છે
હવે જશે ઘાએ ઘા.
અડધી પોણી કલાક રહી હવે. ગા સુરત દાદા આઠમી જવાના. તો એ તે લાંબો દી થઈ ગયો, લગભગ 20-25 મિનિટ જેવો લાંબો થઈ ગયો દિવસ.
હા, નકર તારા આથમની ગયો.
અત્યારે તો અંધારું થવા માંડી ગયું હોય, નગર લેવા માંડો જીવડા પડશે અંદર.
એ પીસવાળી આવશે જો બાંદરિયાને પડી હોય તે.
જો પડે ડાયરો છે ને થાકી ગયા, થાવાડા વેહી વેહી કેટલા 6:30 વાગી ગયા મિત્રો. નહીં દેખાય એમાં.
પૂરા કરી.
હા, પૂરા કરી દીધા, પૂરું કરીને આવ્યા ઘરે.
બધા કરી દેશે તો હારી હાર મત કરી.
હા, 4-5 દિવસથી ઉમળેલા હતા ને એટલે વજન કઈ હતો નહીં, એટલે તતૈન ભારા એક હારે હે ને આવવા દેતા.
હા, તતન પાથરા.
હા, તતૈન પાછા બા સુધારા છે, શું કહેવાય, ફુલાવર.
ફુલાવર.
ફુલાવર સુધારે, ફુલાવર. હા, ડાયરો બાજુમાં અવાજ તમને આવતો હોય છે ફૂલ. અને મિત્રો અત્યારમાં થોડુંક છે ને નુકસાનની પાછી થઈ ગઈ. અત્યારમાં માઇક આપણું કંઈક પડામ પડી ગયો, ગોતવું જોહે.
પડામ કોઈ નાખ્યું, એક મેળામ કોઈ નાખ્યું, નવરા થઈ ગયા.
હા, નવરા થઈ ગયા. ત્રણ ના 3500 રૂપિયા હે ને મિત્રો ખોવાઈ ગયા.
એક મેળામ કોઈ
15 આમ તો 1600 1700 રૂપિયા મેળામાં ખોવાઈ ગયા ને 1500 1600 રૂપિયા અત્યારે ખોવાઈ ગયા વાડીમાં.
હરખું મૂકી દેવાય ને ગુંજામાં.
ઉપલા ખીચામાં નાખ્યું હતું, ગમે ત્યાં પડી ગયો હોય, વાંકો વળે ને પાછો લેવા. દર્શન ના દર્શન ક્યાં ગયો હતો? હા દર્શન, દર્શન બોલતો જ નથી એમ. એમાં રાજવીરભાઈ બોલે. કા રાજવીર ક્યાં ગયા હતા તમે?
ગામમાં કે
હા,
ખરા ગામમાં ગયો તો એમ.
ચાલો ડાયરો, ગાયુંને ખોળ ખવડાવી દીધો હે. હવે એને દોઈ લેવી. 7:45 વાગી ગયા છે રાતના ને મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. ને એને ડાયરો આજે બાકી હતો, આપણે જીવામૃતમાં હલાવવા જવાનું બાકી રહી ગયું હતું, ભૂલાઈ ગયું. હાલો કીધું હવે હે ને અત્યારમાં હાલે આવું ચારે બેરલમાં. ચાલુ છે આપણે સાથે મેચ, ઇન્ડિયા ન્યુઝીલેન્ડની મેચ ચાલુ છે. ફોર ઉપરા ઉપરી ત્રણ ફોર ગઈ. હાલો મિત્રો, કિશન કિશન ને ત્રણ ફોર મારી, એક નહીં ત્રણ દડ, એક હારે નહીં, ઉપરા ઉપરી ત્રણે ત્રણ દડામાં ફોર મારી. ને ચાંદા મામા જાય રહ્યા. ચાંદા મામા હરખા નહીં દેખાતા, કેમ કે મિત્રો ધુમ્મસ વાતાવરણ છે કાલ સાંજનું, સુરજ દાદા યાદ નતા હરખા દેખાણા. ચાલો ડાયરો, અને તમરા બોલે છે.
આ બાજુ. હાલો 6 6 6. હાલો 3 4 ને 1 6 ગઈ. હાલો 3 4 ને 1 6. બોલે હે ને તમારા મિત્રો. ચાલો ડાયરો છે ને હું હલાઈ નાખું બેરલમાં. તો 8:30 વાગી ગયા અને આજ તો અને મેચ એક જોવાની મજા આવે છે, કઈ ઘટે નહીં એવું, કેમ કે એને ડાયરો આજ તો છક્કા ચોક્કાનો વરસાદ થાય છે આજ તો. 232 રન થઈ ગયા, હજી તો ઓવર બાકી છે હજી. 3 ઓવર બાકી છે. ઈશાન કિશન 6 કરી નાખ્યા ને અત્યારે હાર્દિક પાંડ્યા રમે જો. મજા આવી ગઈ. અને કલ્પેશ એ શું કર્યું કલ્પેશ તે?
હા જો ને આવું કંઈક કર્યું.
એ બધું મીઠું સોટી જાય છે એમાં,
ભલે ને છોટી
પણ ખેરશે નહીં સિંગમાંથી.
કરી જાય છે, ચડી ને એટલે થઈ જાય.
તો એમાં કેમ શેકાય છે એ?
હે હવે સડી જાવ, થોડીક વાર છે.
તને ડાયરો નવીન પ્રકારમાં શેકી તું
ટ્રાય કરી છે છેલ્લે છેલ્લે.
મીઠામાં શેકી. છેલ્લી વારની તુવેર ખાઈ લેવી. બા બનાવે છે, બા બનાવે રોટલા ઘઉંના.
હા, રોટલા ના.
રોટલા બની જાય ને પછી વાળું કરી લઈને પેલા નાસ્તો કરી લઈ મિત્રો તુવેરનો. 8:45 વાગી ગયા છે અને મસ્ત મજાની વાળું કરી લીધી. અને ડાયરો આજ તો પેલા વાળું કરીને પછી એને ઢોરાની અંદર લીધા હતા, તો અમે બાંધ્યા. તો કાંઈ ટાઈટ છે નહીં, એમને એમ રખડી જો જેવી તેવી ઠંડી છે, નકર તો અત્યારે ગોદડામાં કરીને સુઈ ગયા કા બા.
હા, ઓછી ટાઈટ છે.
કાલ કરતા જ આવું હશે છે નહીં થાય એમ ઠંડી આજે આપણે, તમારે નહીં હોય. બાપુ એ જો ગોદડું તાણી હોદ લીધું. બાપુ ટાઈટ આવી એટલી બધી?
હમ.
ક્યાંય ટાઈટ નથી આજ,
કાં ટાઈટ.
ટાઈટ નથી આજે. તો હાલો ડાયરો હવે છે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. આપણે મેચ જોતા હતા.
તાર લેવાના પૈસા જયંતિ?
હું એટલે પૈસા લાવો લાવો, અમારા પૈસા લાવો લાવો છે.
લેવાના છે. તાર બાપુ ના દોસ ખોળ ને ગોણ લાવવાની.
ઘીના આવ્યા, ઘીના પૈસા આવ્યા. હાલો મિત્રો જામો પડી ગયા, મેચ જીતી જવાના આપણે. ન્યુઝીલેન્ડની કેટલા રન થયા? આઉટ થઈ ગયા અત્યારે, 2 આઉટ થઈ ગયા. હાલો કેચ પકડી લીધો સૂર્યાભાઈએ.
બતાવી કોપીરાઇટ આવી જશે.
હે.
બે બે ગણી.
મેચ નથી બતાવી, કોપીરાઇટ આવી ગઈ.
બે ગણી.
137 રનમાં 5 વિકેટ વહી ગઈ મિત્રો. હવે ના જીતે ન્યુઝીલેન્ડ, પૂરું થઈ ગયું. હાલો ડાયરો, હવે હે ને
હમણાં છક્કા ને છક્કા જાતા હતા ને.
છક્કા છક્કા ને વિકેટ વહી ગઈ, હવે ન જીતે. હા હા, કોટને મૂકી દઈ સાઈડમાં અને ગોદડું ઓઢીને સુઈ જાય હવે. આમ તો હજુ બાકી મેચ જવાની, વિડીયો એડિટ કરવાનો છે, ઘણું બધું કામ બાકી છે.
મેચ નહીં જોવાની, વિડીયો એડિટ કરી નાખો એટલે પતી જાય.
ના, મેચ પહેલા જવાની, વિડીયો પછી એડિટ કરવાની. ચાલો ડાયરો, હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
બીજું બીજું બધું પડ્યું રે, મેચ પેલા જોવાની.
મેચ તો પહેલા જોવાની હો મિત્રો. તો હવે એમ મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામ રામ.